હરિયાણાના ગુરુગ્રામમાં ટેનિસ પ્લેયરની પિતાએ જ હત્યા કરી દીધી. રાજ્ય સ્તરની ટેનિસ ખેલાડી રાધિકા યાદવની પિતાએ ગોળી મારીને હત્યા કરી. રાધિકાના પિતાનું કહેવું છે કે લોકો મને કહેતા હતા કે દીકરીની કમાણી ખાય છે. મારી દીકરીના ચારિત્ર્ય પર આંગળી ઉઠાવતા હતા આ લોકો. પરિવારમાં ઝઘડો થતાં તેના પિતાએ ગુસ્સે થઈને 3 ગોળી ધરબી દીધી. તાત્કાલિક હોસ્પિટલ લઈ જતા ડોક્ટરોએ આ દીકરીને મૃત જાહેર કરી હતી. મહત્વનું છે કે રાજસ્થાનની ટેનિસ ખેલાડી રાધિકા યાદવની તેના જ પિતાએ ગોળી મારીને હત્યા કરી દીધી હતી. ઘટનાની માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને કસ્ટડીમાં લીધો. પોલીસના જણાવ્યા અનુસાર રાધિકા તેના પરિવાર સાથે રહેતી હતી. તે સમયે પરિવારમાં ઝઘડો થયો હતો. તેના બાદ પિતા ગુસ્સે થઈ ગયા હતા અને રાધિકા પર એક પછી એક 3 ગોળીઓ ચલાવી દીધી. રાધિકા ઇન્સ્ટાગ્રામ પર વધારે વ્યસ્ત રહેતી હતી, જેનો ગુસ્સો પિતાને આવ્યો અને પિતાએ આ કૃત્ય કર્યું. રાધિકા યાદવ રાજ્ય સ્તરે જાણીતી ટેનિસ ખેલાડી હતી અને તેણે ઘણી સ્પર્ધાઓમાં મેડલ જીતીને પોતાના પરિવાર અને વિસ્તારનું નામ પણ રોશન કર્યું હતું. જો કે પિતાએ પોતાની દીકરીની જ હત્યા કરી દેતા ચકચાર મચી છે. હાલ પિતાની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.